રાજ્યની અંદર સૌને શિક્ષણનો અધિકાર મળે અને જે કાર્યરત લોકો કોઈ અન્ય કામ કરે, સ્વરોજગારી પોતાના પરિવારનું વહન કરતા હોય છે, તે લોકો અભ્યાસ પણ કરી શકે તેવા શુભ હેતુથી 1994માં સ્થપાયેલી, કોંગ્રેસના શાસનમાં સ્થપાયેલી બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા વિદ્યાર્થીઓ ઉપર એટલે બોયઝ ઉપર 178% અને ગર્લ્સ ઉપર એટલે કન્યા શિક્ષણમાં જ્યારે ભાર આપવાનો હોય એની બદલે એની કન્યાઓ પર એની ફીમાં 377%નો વધારો ઝીકવામાં આવ્યો. એક તરફ કોંગ્રેસના શાસનમાં પ્રાથમિકથી લઈને પીએચડી સુધી કન્યા કેળવણી મફત એ કોંગ્રેસના શાસન હતું અને એના કારણે હજારો દીકરીઓ શિક્ષિત થઈ અને રાજ્યના અનેક વિવિધ અને રાષ્ટ્રીય કક્ષાએ કામ કરી રહી છે. ત્યારે બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના સત્તાધીશો અનેક કાર્યક્રમો માટે પૈસા વેડફે છે. કોઈ સંઘના લોકોને આમંત્રિત કરવા માટે બહુ ઉત્સાહ લાખો રૂપિયા ખર્ચે, પણ વિદ્યાર્થીને અભ્યાસ કરવાની તક છીનવાય તે પ્રકારે ફી વધારો ઝીકવામાં આવ્યો છે. યુનિવર્સિટી દ્વારા શિક્ષણ સિવાયની અન્ય પ્રવૃત્તિમાં પણ ખર્ચ થાય, બ્યુટિફિકેશનના નામે પણ લાખો રૂપિયા ખર્ચ થાય, પણ વિદ્યાર્થીને અભ્યાસની તક મળે સરળતાથી તે વ્યાજબીપણા જોયા વિના સીધો વિદ્યાર્થીની ઉપર ફી વધારો ઝીકો તેને કોંગ્રેસ પક્ષ વખોડી કાઢે છે. આગામી દિવસોની અંદર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સત્તાધીશો આ એમનું જે પગલું ભર્યું છે એ ગેરવ્યાજબી છે, એટલે પુરાવા સાથે તેમની પાસે તેમના દ્વારા થયેલા ખોટા ખર્ચા, તેમના દ્વારા થતા નાણાંનો વેડફાટ અને બીજી બાજુ વિદ્યાર્થીઓને સગવડ અપાય, ખાસ કરીને દીકરીઓને કન્યા શિક્ષણ ઉપર એનો અધિકાર મળે તે દિશા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ વિસ્તૃત રીતે અમારા ધારાસભ્યોને સાથે રાખીને રજૂઆત કરવામાં આવશે.